અને હવે વાત કરીએ વડોદરાની. વડોદરા ભાજપના પૂર્વ MLAના પૂર્વ PA પર દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિધવા મહિલા પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. જે રીતે સમાચાર મળી રહ્યા છે, વડોદરાના ભાજપના પૂર્વ MLAના પૂર્વ PA પર દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિધવા મહિલા પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મહિલાએ રાજેશ ગોહિલ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. રાજેશ પૂર્વ MLAની નિઝામપુરાની ઓફિસે મહિલાને મળ્યો હતો. રાણોલીમાં મહિલાના ઘરે જઈ રાજેશ ગોહિલે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાના જમાઈ અને દીકરા રાજેશ ગોહિલને જોઈ જે ફરાર થઈ ગયા હતા. લોનના હપ્તાની મદદ કરવાની લાલચે વિધવા મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. સમાચાર જે રીતે પ્રાપ્ત થઈ રહ્યા છે વડોદરાથી, વડોદરા ભાજપના પૂર્વ MLAના પૂર્વ PA પર દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિધવા મહિલા પર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મહિલાએ રાજેશ ગોહિલ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. રાજેશ પૂર્વ MLAની નિઝામપુરાની ઓફિસે મળ્યો હતો આ મહિલાને, જ્યારે રાણોલીમાં મહિલાના ઘરે જઈ રાજેશ ગોહિલે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાના જમાઈ અને દીકરી રાજેશ ગોહિલને જોઈ જે ફરાર થઈ ગયો હતો. લોનના હપ્તાની મદદ કરવાની લાલચે વિધવા મહિલા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. વાત કરીએ અમદાવાદની. અમદાવાદ વાડીના